જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં પાપમોચીની એકાદશી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, ફાગણ માસના વદ પક્ષમાં આવતી એકાદશી એટલે પાપમોચીની એકાદશી. એકાદશીનું આ વ્રત કરવાથી પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે અને નવગ્રહ પીડા હોય તો તે શાંત થાય છે. આથી જ આ એકાદશીને પાપમોચીની એકાદશી કહે છે. મિત્રો, આ કળિયુગમાં મનુષ્યોથી ઘણીવાર કામ, ક્રોધ, મોહ થકી અનેક પાપ કર્મ થઈ જતા હોય છે, જેવા કે કોઈનું અહિત કરવું, બીજાનું ધન લઈ લેવું, કોઈના ખોટા મોહ માયામાં પડવું. આમાં આવા અનેક નાના મોટા પાપ કર્મ જાણતા અજાણતા થતા હોય છે. આ દરેક પાપ કર્મોથી આપણા નવગ્રહ દોષિત થાય છે અને તેનું અશુભ ફળ ભોગવવું પડે છે. તો આ અશુભ ફળનો નાશ કરવા માટે પાપમોચીની એકાદશી એ ઉત્તમ રામબાણ ઈલાજ છે. કહેવાય છે કે પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી જાણતા અજાણતા થયેલા દરેક પાપ કર્મો નાશ પામે છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. તથા આ એકાદશી શનિવારે આવતી હોવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે શનિદેવની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ. જેમને શનિ ગ્રહ દોષ પીડિત હોય તો તેમણે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મી સાથે શનિદેવની પણ પૂજા કરવી. આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મીની સાથે શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. જીવનના અશુભ તત્વોનો નાશ થાય છે અને મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે તથા રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. એકાદશીનું આ વ્રત ઉદયા તિથિ અનુસાર કરવાનું હોય છે. આથી એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી ઘરના મંદિરમાં ઈષ્ટદેવની પૂજા કરવી, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. આજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને સૂકો મેવો ધરાવી, પીળા રંગના પુષ્પ, પીળી મીઠાઈ, પીળા વસ્ત્રો ધરાવી પૂજા કરવાનું મહાત્મ્ય છે. કારણ કે ભગવાન શ્રી હરિ પીતાંબરધારી કહેવાયા, તેને પીળો રંગ અતિ પ્રિય છે. આથી આ દિવસે લાકડાનો બાજોઠ કે પાટલા પર લાલ કે પીળા રંગનું વસ્ત્ર પાથરી ભગવાન શ્રી હરિ વિષ્ણુની ફોટો કે મૂર્તિની સ્થાપના કરવી. જો મૂર્તિ કે ફોટો ન હોય તો ઘરના મંદિરમાં રહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય. ધૂપ, દીપ, અગરબત્તી કરી ભગવાનને પીળા ચંદનનો ચાંદલો કરવો, ચોખા, પીળું પુષ્પ અર્પણ કરવું, અબીલ, ગુલાલ, કંકુ, ચોખા ચડાવવા, નૈવેદ્યમાં સૂકો મેવો તથા પીળા રંગની મીઠાઈ ધરાવવી, આરતી કરવી. ત્યારબાદ ભગવાન વિષ્ણુના 108 કે 1008 નામ બોલવા અને એકાદશી વ્રતની કથા સાંભળવી. આ રીતે એકાદશીની પૂજા કરી વ્રતની કથા જરૂર સાંભળવી, કારણ કે કથા સાંભળ્યા વગર કોઈ પણ વ્રતનું ફળ પ્રાપ્ત થતું નથી, વ્રત અધૂરો રહે છે. તો મિત્રો, આ હતું પાપમોચીની એકાદશી વ્રતનું મહાત્મ્ય અને તેની પૂજન વિધિ.
તો હવે સાંભળીએ પાપમોચીની એકાદશી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. એક સમયે લોમ ઋષિ પોતાના આશ્રમે બેઠા હતા. ત્યાં માધાંતા રાજા આવી ચડ્યા અને તેમણે લોમ ઋષિને પૂછ્યું, હે ઋષિવર્ય, લોકહિતાર્થે આપ મને જણાવો કે ફાગણ માસની કૃષ્ણ પક્ષની એકાદશી કયા નામે ઓળખાય છે અને તેનું મહાત્મ્ય શું છે? ત્યારે લોમ ઋષિએ કહ્યું, હે રાજન, ફાગણ માસની કૃષ્ણ પક્ષની અગિયારસ પાપ મોચીની એકાદશીના નામે ઓળખાય છે. તે પાપ નાશ કરનારી એકાદશી છે. તેનું વ્રત કરનાર માનવીના સઘળા પાપો નાશ પામે છે. કેમ કે પુરાણકાળમાં મેઘાવી ઋષિ પોતાના આશ્રમમાં તપ ધ્યાનમાં બેઠા હતા. તે વખતે મંજુઘોષા નામની અતિ સ્વરૂપવાન અપસરા ત્યાં આવી અને મેઘાવી ઋષિના રૂપ જોઈ કામ બાણે વિંધાઈ ગઈ. તેથી ઋષિને જાગૃત કરવા મધુર રાગે ગીત ગાવા લાગી અને કંકોણોના અવાજ કરી તે ઋષિનો તપ ભંગ કરવા પ્રયત્નો કરવા લાગી. મધુર ગાનથી ઋષિ જાગૃત થયા અને આશ્રમની બહાર આવ્યા તો ઋષિ મંજુઘોષના અપૂર્વ તેજોમય રૂપ પર મોહિત થયા. તેઓ અપસરાના રૂપને જોઈ રહ્યા. તેથી મંજુઘોષા સ્ત્રી સુલભ ભાવે ઋષિ પાસે આવી અને વૃક્ષને જેમ વેલી ચોંટે તેમ વીંટળાઈ ગઈ. આથી ઋષિનો તપ ભંગ થયો. આલિંગનથી બંને એક મેઘમાં મળી ગયા. આ રીતે મેઘાવી ઋષિએ મંજુઘોષા સાથે પ્રેમપૂર્વક 57 વર્ષ વિતાવ્યા. પણ જ્યારે મેઘાવી ઋષિની આસક્તિ ઓછી થઈ ત્યારે તેને ભાન થયું કે અપસરા સાથેના સહચારથી તેના તપનો ક્ષય થયો છે અને પોતે પાપમાં પડ્યા છે. ત્યારે તે ક્રોધિષ્ઠ બન્યા અને મંજુઘોષાને કહેવા લાગ્યા કે તે મને મોહપાશમાં નાખી મારા તપનો ભંગ કર્યો છે, તેથી હું તને શાપ દઉં છું કે તું પિશાચીની થશે. આવો શાપ મેળવવાથી અપસરા ગભરાઈ ગઈ. તે ઋષિને વિનવવા લાગી કે હે પ્રભુ, સજ્જન પુરુષ સાથે 7 ડગલા ચાલવાથી સહવાસ થાય છે અને હિત થાય છે. પ્રભુ, આપ તો ઋષિવર્ય છો. આપની સાથે મેં 57 વર્ષ ગાળ્યા છે, તેમાં ફળ રૂપે શાપ ન હોય. મને ક્ષમા કરો, મારો અપરાધ માફ કરો. ત્યારે મેઘાવી ઋષિ વિચારમાં પડ્યા. તે બોલ્યા, તારી વાત સાચી છે. સજ્જન સાથે 7 ડગલાના સહવાસથી હિત જરૂર થાય છે, પણ તે મારી સાથે 57 વર્ષ વિતાવ્યા, પણ તેથી મારા તપનો ભંગ થયો છે. તેથી તારે પિશાચીની થવું પડશે. પણ તું ફાગણ માસની વદ પક્ષની એકાદશી, જે પાપમોચીની એકાદશી કહેવાય છે, તેનું વ્રત કરજે. તેના પુણ્ય ફળરૂપે તું દિવ્ય સ્વરૂપ પ્રાપ્ત કરી શકીશ. આમ કહી મેઘાવી ઋષિ આશ્રમે આવ્યા અને પોતાને પણ પાપ લાગ્યું છે, તે તપનું પુણ્ય નાશ પામ્યું છે, તે માટે મારે પણ કંઈક નિવારણ શોધવું પડશે એમ વિચારી તે પોતાના પિતા પાસે ચ્યવન ઋષિ પાસે ગયા. ચ્યવન ઋષિ મેઘાવીને દૂરથી જોઈને કહ્યું કે તારું બધું પુણ્ય ગુમાવ્યું છે અને તે તારા તપનો નાશ કર્યો છે.
ત્યારે નમન કરીને મેઘાવીએ કહ્યું કે પ્રભુ, મને મારું તપ ફરી પ્રાપ્ત થાય તેનો માર્ગ બતાવો. ત્યારે ચ્યવન ઋષિએ જણાવ્યું કે જા, તું ફાગણ વદની પાપમોચીની એકાદશી કરજે, તારા પાપ નાશ પામશે અને તારા તપનું પુણ્ય ફરીથી પ્રાપ્ત થશે. મેઘાવીએ પાપમોચીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું અને તેથી તેના પાપનો નાશ થયો અને તેનું તપ પણ તેને પાછું મળ્યું. આ રીતે મંજુઘોષાએ પણ આ એકાદશીનું વ્રત કર્યું. તેથી તે પિશાચીની મટી દિવ્ય સ્વરૂપ ધારણ કરી સ્વર્ગે ગઈ. આમ લોમ ઋષિએ કહેલ પાપમોચીની એકાદશીનું મહાત્મ્ય સાંભળી માધાંત રાજા પ્રસન્ન થયા. આ પ્રમાણે ફાગણ માસના વદ પક્ષની પાપમોચીની એકાદશી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, પદ્મપુરાણમાં કહ્યું છે કે હે ઉત્તમ રાજા, શ્રી વિષ્ણુ ધર્મ સમાન તથા શ્રી ગીતાજીના અર્થ તુલ્ય આ જગતમાં બીજું કાંઈ જ નથી. એ જ પ્રમાણે એકાદશીના વ્રત સમાન પાપનો નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ, નાગોમાં જેમ શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યમાં જેમ બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. ભગવાન શ્રી વિષ્ણુને પણ એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે. તેથી બધી જ તિથિઓમાં એકાદશીની તિથિને સૌથી વધુ પવિત્ર અને પુણ્યશાળી માનવામાં આવે છે. આથી જે કોઈ મનુષ્ય એકાદશીનું વ્રત, ઉપવાસ કે પૂજન કરે છે તેને સુખ, શાંતિ, સૌભાગ્ય, યશ, કીર્તિ, આયુષ્ય, આરોગ્ય, લક્ષ્મી અને સંતાન પ્રાપ્તિ થાય છે. જે કોઈ વ્યક્તિ એકાદશીનું વ્રત કરવું છે પરંતુ કરી શકવા સમર્થ નથી, તેમણે એકાદશી મહાત્મ્યની કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા 5 અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ 5 અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો, પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન, કીર્તન, ભજન કરવું. આ 5 મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેક મનુષ્યે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. આથી એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી, શાલિગ્રામની પૂજા કરવી, ગાય માતાની સેવા પૂજા કરવી, પક્ષીને દાણાચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, યથાશક્તિ દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, મંદિરે કે બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું. આમ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે, પ્રસન્ન થઈ સુખ સમૃદ્ધિ, આરોગ્ય, આયુષ્ય, સંતાન લક્ષ્મીના આશીર્વાદ આપશે. તો મિત્રો, આ હતું પાપમોચીની એકાદશી વ્રતનું મહાત્મ્ય, તેની પૂજન વિધિ અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.